પ્રેમ ક્યારેય ઝૂક્યો નથી, પ્રેમ ક્યારેય તૂટ્યો નથી. આવું જ ભાવનગરમાંથી એક ઘટના છે તે સામે આવી છે. ભાવનગરમાં ચર્ચાસ્પદ બનેલા બ્રહ્મ સમાજના યુવકના પ્રેમ પ્રકરણને લઈને હવે ફરી એક વખત મોટો ખુલાસો થયો છે. જે યુવતી છે પ્રિયા, તેણે આજે કોર્ટ સમક્ષ નિવેદન આપ્યું છે કે હું જે યુવક છે, મારા પતિ છે યશ ઉપાધ્યાય, તેની સાથે જવા માંગુ છું. જેને લઈને આજે જે કોર્ટ દ્વારા છે હુકમ કરવામાં આવ્યો છે કે યુવતી છે તેને તેના પતિ સાથે મોકલી દેવામાં આવે. પરંતુ યુવતી છે તેને તેના પતિને આજે મોકલી દેવામાં આવી છે. પોલીસે ગઈકાલે પણ કહ્યું હતું કે આવો કોઈ બનાવ જ નથી બન્યો, અપહરણ નથી થયું. ત્યારબાદ આજે આખા દિવસ છે તે નાટકીય રીતે આખો ડ્રામા છે તે સર્જાયો હતો. 11:30 કલાકે યુવતીને કોર્ટમાં હાજર કરવાની હતી, નામદાર કોર્ટે હુકમ કર્યો હતો, પરંતુ આખો દિવસ યુવતી છે તે અમને મળતી નથી તેવું તપાસ અધિકારી છે નીલમબાગ પોલીસ સ્ટેશનના મનીષ ભલગરિયા, તેમણે કોર્ટને જણાવ્યું હતું અને સાંજે 6 વાગે એટલે કે 5 વાગે ને 56 સેકન્ડે યુવતી છે તેને લઈને મનીષ ભલગરિયા છે પીએસઆઈ તે આવી પહોંચ્યા હતા કોર્ટે અને પછી 1 કલાક સુધી જજ સાહેબે છે તેનું નિવેદન લીધું હતું અને યુવતી છે તેણે કહ્યું હતું કે મારા જીવને જોખમ છે, હું મારા પતિ સાથે જવા માંગુ છું. આમ યુવતીનો અને જે યુવક છે તેનો પ્રેમ છે તેનો વિજય થયો છે. બ્રહ્મ સમાજના જે આગેવાનો છે તે રાજકોટ ખાતેથી દોડી આવ્યા હતા. સૌથી પહેલા તેની પ્રતિક્રિયા લેશું. શું કહેશો? આપનું નામ?
મારું નામ મિલનભાઈ શુક્લ છે અને અમે ન્યાયતંત્રના આદેશથી ખૂબ જ સંતોષ અમને થયો છે, કારણ કે અમે આવીને જેવી રીતે પોલીસની કામગીરી જોઈ એનાથી અમને ઘણો બધો રોષ હતો, પણ જ્યારે ભારતના ન્યાયતંત્ર આવા નિર્ણયો લે છે એનો આજે મને પ્રતીતિ થઈ છે અને ખૂબ સારો નિર્ણય ન્યાયાલયે આપ્યો છે. એ બદલ ન્યાયાલયનો અને આ વાતને ઉપાડનાર દરેક પત્રકાર મિત્રોનો પણ આ તકે હું આભાર વ્યક્ત કરું છું. અને અમારી ખાસ તો અમારા બેન દર્શનાબેન, જે એના ઉપર ગૌરવ થાય એવું એણે આજે આખો દિવસ કામ કર્યું છે. છેલ્લા 2 દિવસથી આ કેસને હેન્ડલ કરે છે. આ ઉપરાંત અમારા ચેતનભાઈ ત્રિવેદી, વિજયભાઈ જાની, અમારા અશોક દાદા, અમારા પંડ્યાજી, આ બધાએ અમને જ્યારે બ્રહ્મ સમાજે પણ ખૂબ સમર્થનને સપોર્ટ આપ્યો ત્યારે ગુજરાત બ્રહ્મ સમાજના પણ ઘણા બધા નેતાઓ અને ઘણા બધા કાર્યકરો સતત સંપર્કમાં હતા અને અમે બધાને ના પાડેલી કે કોઈ અહીં આવવું નહીં.